નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. વિશ્વવિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે. આ મહામેળા દરમિયાન માત્ર Gujarat જ નહીં પરંતુ દેશના અલગ અલગ વિસ્તારોમાંથી માઈ ભક્તો પગપાળા મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચતા હોય છે. ત્યારે આ મહાકુંભમાં ત્રીજા દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. અત્યાર સુધીમાં આઠ લાખ કરતાં વધુ ભક્તોએ દર્શન પણ કર્યા છે. નાના બાળકો અને વૃદ્ધો પણ આ જગતજનનીના દર્શને આવ્યા છે. અંબાજીમાં આ વખતે આઠસો ને પંચોતેર ગજની ધજા ચડાવવામાં આવશે. બાદના નારાયણ ગ્રુપ દ્વારા છવ્વીસ છવ્વીસ ફૂટ ફૂટની ધજા ચડાવવામાં આવશે. હાઈવે પર ધજા લઈને જતા યાત્રિકોનો આકાશી નજારો સામે આવ્યો છે. ભાદરવી પૂનમે અંબાજીમાં આ ધજા અર્પણ કરવામાં આવશે. માં અંબા સેવા કેમ્પ દ્વારા સૌથી મોટી ધજા અર્પણ કરવામાં આવશે. આઠસો પંચોતેર ગજની ધજા ચડાવવાનો આ વિશ્વ રેકોર્ડ છેલ્લા ચાર વર્ષથી ચાલી રહ્યો છે, જ્યારે પહેલી ધજા માત્ર પંદર ફૂટથી શરૂ કરવામાં આવી હતી. તો આ હતો આજનો વિડીયો. બોલ મારી અંબે, જય જય અંબે.